નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. હું છું સંજીવની. બુલેટિનની શરૂઆત હેડલાઇન્સથી. ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો, અમેરિકી રાષ્ટ્રપતિ પદની ચૂંટણી નહીં લડી શકે, કોર્ટે આપ્યો મહત્વપૂર્ણ ચુકાદો. તમિલનાડુમાં ભારે વરસાદથી વિનાશની પરિસ્થિતિ, એકસો સાહીઠ રાહત કેમ્પમાં સત્તર હજાર લોકો રહેવા મજબૂર. આજે સીએમની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં કેબિનેટ બેઠક, પાક નુકસાનીના સર્વેથી લઈને કોરોના એલર્ટ સહિતના મુદ્દાઓ પર ચર્ચા. રાજ્યમાં આરોગ્ય વિભાગ એલર્ટ મોડ પર, અમદાવાદમાં કોરોનાના નવા જે એન વન વેરિયન્ટને લઈ કરાશે રેન્ડમ ટેસ્ટ. ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર આવ્યા સામે, હવામાન વિભાગે કરી આગામી ચોવીસ કલાકમાં કમોસમી વરસાદની આગાહી. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મોટો આંચકો લાગ્યો છે. અમેરિકાની એક કોર્ટે ટ્રમ્પને બે હજાર ચોવીસમાં યોજાનાર રાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે અયોગ્ય જાહેર કરી દીધા છે. આ નિર્ણય અમેરિકામાં કેપિટલ હિલ હિંસામાં ડોનાલ્ડ ટ્રમ્પના સમર્થકોની ભૂમિકાને જોતા કોર્ટે સંભળાવ્યો છે. અમેરિકાની કોલોરાડો સુપ્રીમ કોર્ટે ટ્રમ્પ વિરુદ્ધના નિર્ણય આપ્યો છે. કોર્ટે તેના આદેશમાં કહ્યું કે ટ્રમ્પ આગામી વર્ષે અમેરિકામાં યોજાનાર ચૂંટણીમાં ભાગ નહીં લઈ શકે. જો કે એવી આશા છે કે ટ્રમ્પ આ નિર્ણય વિરુદ્ધ અમેરિકાની સુપ્રીમ કોર્ટમાં અરજી કરશે. યુએસમાં લાયકાત ધરાવતા એચ વન બી વિઝા અરજદારો માટે ડોમેસ્ટિક વિઝા રિન્યુઅલ ફરી શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી ઘણા ભારતીય ટેકનોલોજી પ્રોફેશનલ્સને લાભ થશે. આ પાયલટ પ્રોગ્રામને વ્હાઇટ હાઉસ હેઠળની ટોચની નિયમનકારી સંસ્થા દ્વારા સમીક્ષાને મંજૂરી આપવામાં આવી છે. એચ વન બી વિઝા એ નોન ઇમિગ્રન્ટ વિઝા છે, જે યુએસ કંપનીઓને ટેકનિકલ કુશળ સ્ટાફની જરૂર હોય તેવા વિશિષ્ટ વ્યવસાયોમાં વિદેશી કામદારોને નોકરી આપવાની મંજૂરી આપે છે. ટેકનોલોજી કંપનીઓ ભારત અને ચીન જેવા દેશોમાંથી દર વર્ષે હજારો કર્મચારીઓની ભરતી કરવા માટે એચ વન બી પર નિર્ભર છે. આ પાયલટ પ્રોગ્રામમાં શરૂઆતમાં વીસ હજાર વ્યક્તિઓ સુધી મર્યાદિત હશે. ગત પંદર ડિસેમ્બરે Office of Information and Regulatory અફેર્સની સમીક્ષા બાદ આ પાયલટ પ્રોગ્રામને મંજૂરી મળી છે. ત્યારે સૌથી મોટી રાહતની વાત એ છે કે લાયકાત ધરાવતા એચ વન બી વિઝા અરજદારોએ વર્ક વિઝા રિન્યૂ કરવા માટે વિદેશ પ્રવાસ કરવાની જરૂર રહેશે નહીં.
તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને મંગળવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી. તેમણે તમિલનાડુના દક્ષિણી જિલ્લાઓમાં પૂરથી થયેલા નુકસાન અંગે વિસ્તૃત માહિતી પીએમને આપી. સાથે અસરગ્રસ્તોને સહાયતા અને જાહેર માળખાકીય સુવિધાઓના સમારકામ માટે રાષ્ટ્રીય આપત્તિ રાહત ફંડમાં રૂપિયા બે હજાર કરોડ આપવા માટે વિનંતી પણ કરી. એમ કે સ્ટાલિને વડાપ્રધાન મોદીને એક મેમોરેન્ડમ સુપ્રત કર્યો, જેમાં તેમણે જણાવ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા જે સહાય મળશે તેમાંથી તિરુનેલવેલી, થુથુકુડી, કન્યાકુમારી અને તેનકાસી જિલ્લામાં કામચલાઉ પુનર્વસન કાર્ય હાથ ધરશે. સાથે અસરગ્રસ્તોને આજીવિકા સહાય પૂરી પાડવામાં આવશે. આ ઉપરાંત રાજ્યના ચાર દક્ષિણી જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે થયેલા નુકસાનને રાષ્ટ્રીય આફત જાહેર કરવામાં આવે તેમ પણ સ્ટાલિને વડાપ્રધાનને વિનંતી કરી છે. ભારતીય તટરક્ષક જહાજ આઈસીજીએસ સુજય તમિલનાડુમાં પૂરથી પ્રભાવિત જિલ્લાઓમાં મદદ માટે સહાયરૂપ બન્યું છે. બીજી બાજુ રાજ્યના થુથુકુડી જિલ્લાના કામરાજાપુરમ અને કિલ્લાકુથેરુ વિસ્તારોમાં પૂરમાં ફસાયેલા નાગરિકો માટે ફૂડ પેકેટ્સ આપવા માટે હેલિકોપ્ટરે ઉડાન શરૂ કરી છે. પૂરથી પ્રભાવિત વિસ્તારોમાં અત્યાર સુધીમાં બાર હજાર છસો ત્રેપન લોકોને બચાવી લેવામાં આવ્યા છે અને તેમને રાહત શિબિરમાં રાખવામાં આવ્યા છે. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને મંગળવારે કેન્દ્રને વિનંતી કરી કે બચાવ કામગીરી હાથ ધરવા માટે તાત્કાલિક મહત્તમ સંખ્યામાં હેલિકોપ્ટર તૈનાત કરવામાં આવે. તમિલનાડુના પૂર પ્રભાવિત વિસ્તાર શ્રી વૈકુંઠમમાં મંગળવારે ભારે વરસાદને કારણે ઘણા મુસાફરો રેલવે સ્ટેશન પર ફસાયા હતા. આ મુસાફરોની સંખ્યા પાંચસોથી વધુ હતી. મુસાફરોને શ્રી વાંકુટમ રેલવે સ્ટેશનથી બહાર કાઢી વાંચી મણિયાચી રેલવે સ્ટેશન પર લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી તે તમામ ફસાયેલા મુસાફરોને લઈને મોડી રાત્રે વિશેષ ટ્રેન ચેન્નઈ રવાના થઈ હતી. મંગળવાર મોડી રાત સુધીમાં શ્રી વૈકુંઠમ રેલવે સ્ટેશન પરથી આઠસો નવમાંથી પાંચસો નવ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા હતા. રાજસ્થાનના નવા મુખ્યમંત્રી ભજનલાલ શર્માની કારનો અકસ્માત નડ્યો છે. ભજનલાલ શર્મા મથુરાના ગોવર્ધન ગિરિરાજ દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમની ગાડીનું ટાયર ઉત્તર ફાટ્યું હતું, જેના કારણે ગાડી અનિયંત્રિત થઈ ગઈ હતી. જો કે આ અકસ્માતમાં ભજનલાલ શર્માનો આબાદ બચાવ થયો હતો. ત્યાર પછી ભજનલાલ શર્મા કાફલાની બીજી ગાડીમાં બેસીને ગોવર્ધન ગિરિરાજ દર્શન કરવા પહોંચ્યા હતા.
કેરળના થ્રીસુર શહેરમાં ભારતીય જનતા પાર્ટીની બહુચર્ચિત જાહેર સભા બીજી જાન્યુઆરીને બદલે ત્રીજી જાન્યુઆરીએ યોજાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ જાહેર સંમેલનને સંબોધિત કરશે. આ જાહેર સભામાં બે લાખ મહિલાઓ ભાગ લે તેવી અપેક્ષા છે. કેરળના ભાજપ પ્રદેશ અધ્યક્ષ કે સુરેન્દ્રને મંગળવારે આ વિશેષ માહિતી આપવામાં આવી હતી. તેમણે કહ્યું કે બીજી જાન્યુઆરીએ યોજાનાર આ કાર્યક્રમને મુલતવી રાખવાનો નિર્ણય વડાપ્રધાનની અનુકૂળતાને ધ્યાનમાં રાખીને લેવાયો છે. પીએમ મોદી ત્રીજી જાન્યુઆરીએ થ્રીસુરના થેક્કી નાકુડુ મેદાનમાં શ્રી શ્રી શક્તિ મોદી ઓપ્પમ નામના જાહેર કાર્યક્રમમાં અંદાજિત બે લાખથી વધુ મહિલાઓને સંબોધિત કરશે. આ કાર્યક્રમમાં આંગણવાડી શિક્ષકો, આશા વર્કર્સ, ઉદ્યોગ સાહસિક મહિલાઓ, મનરેગા સાથે જોડાયેલી મહિલાઓ, સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત વિવિધ પૃષ્ઠભૂમિની મહિલાઓ ભાગ લેશે. આજે ગાંધીનગરમાં રાજ્ય સરકારની કેબિનેટ બેઠક છે. રાજ્યના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાનાર આ બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ રહી છે, જેમાં ખાસ કરીને પાક નુકસાનીનો સર્વે, કોરોનાના નવા કેસ સાથે જ વાયબ્રન્ટ ગુજરાતની તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી રહી છે. સાથે બજેટ સત્રની તૈયારીઓ તથા સત્રની તારીખ નિશ્ચિત પણ થઈ શકે છે. આ વિશે વિધાનસભાનું બજેટ સત્ર ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં શરૂ થવાની સંભાવના છે. સાથે ગત વર્ષની તુલનામાં ગુજરાતના બજેટમાં કદમાં વીસથી પચીસ ટકા વધારાની શક્યતા છે. ત્યારે કેબિનેટ બેઠકમાં આ બજેટ સત્રને લઈને ચર્ચા કરવામાં આવી શકે છે. આગામી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દસથી બાર જાન્યુઆરી સુધી યોજાવાની છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વાયબ્રન્ટ સમિટને બે દાયકાની સમિટ ઓફ સક્સેસ તરીકે ઓળખાવી છે. આ વાયબ્રન્ટ સમિટના આયોજનની સફળતા માટે રાજ્ય સરકારે કરેલા બહુઆયામી આયોજનની સમીક્ષા કરવા માટે મંગળવારે એક ઉચ્ચસ્તરીય બેઠક મળી. વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસનો પ્રારંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરાવવાના છે. કેન્દ્રએ સોમવારે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને કોવિડ નાઇન્ટીન જે એન વનના નવા પ્રકારના વેરિયન્ટને લઈને તકેદારી રાખવા માટે સૂચના આપી છે. રાજ્યોને કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા શેર કરાયેલ કોવિડ નાઇન્ટીનની દેખરેખ માટે વિગતવાર ઓપરેશનલ માર્ગદર્શિકાના યોગ્ય અમલીકરણની ખાતરી કરવા માટે કહેવામાં આવ્યું છે.
निश्चित तौर पर इसको लेकर हम लोग गंभीर हैं और जो भारत सरकार के दिशा निर्देश हैं उसका अक्षरशः पालन होगा। ऐसी परिस्थितियां नहीं है, अभी तक हमारे राज्य में एक भी ऐसी घटना नहीं घटी है, फिर भी हम इसके लिए गंभीर हैं।
Uh, we are con- continuously having our surveillance system. The strategy is same, uh, like uh, it was in COVID last year. The, uh, the strategy is same. We have to uh, keep our surveillance perfect, Pick up if there is any positive cases from the I L I and SARI symptomatics and go for genome sequence. Main thing is from our side, we have to have a um, uh, very robust surveillance system, and I appeal to the people also, if they are symptomatic, let them isolate themselves, come for testing, and if testing uh, positive is there, then uh, same uh, principle applies. Uh, so from the community side, they should come up for testing. From our side, we will make our surveillance ready and our infrastructure ready uh, to pick up any case.
રાજ્યમાં લાંબા સમય બાદ મંગળવારે પાટનગર ગાંધીનગરમાં કોરોનાના બે કેસ નોંધાયા છે અને આ બે દર્દીના સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે મોકલવામાં આવ્યા છે, જેમાં દક્ષિણ ભારતમાં પ્રવાસ કરીને આવેલી બે મહિલાઓ કોરોના સંક્રમિત મળી આવી છે. એક મહિલાની ઉંમર સત્તાવન વર્ષ અને બીજી મહિલાની ઉંમર ઓગણસાઠ વર્ષ છે. હાલ બંને મહિલાઓને કરાય હોમ આઇસોલેટ કરવામાં આવી છે. આ વચ્ચે દેશભરમાં કોરોનાના જેએન વન વેરિયન્ટ અંગે કેન્દ્ર સરકાર તરફથી એલર્ટ આપવામાં આવ્યું છે. કોરોના વાયરસના નવા વેરિયન્ટ જેએન વનને લઈને અમદાવાદ મ્યુનિસિપલના હેલ્થ વિભાગને એલર્ટ મોડ ઉપર રાખવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી એડવાઇઝરીના પગલે અમદાવાદમાં પણ રેન્ડમ ટેસ્ટ કરવા તંત્ર તરફથી કવાયત શરૂ કરવામાં આવી છે. વિવિધ વોર્ડ વિસ્તારમાં આવેલા મ્યુનિસિપલ હસ્તકના અર્બન અને કમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે તંત્ર તરફથી ટેસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવશે. રાજ્યના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર આવ્યા છે, જેમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી છે. અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની આગાહી છે. તેમજ આગામી ચોવીસ કલાકમાં કમોસમી વરસાદ પડી શકે છે. સુસવાટા ભર્યા પવનથી રાજ્યમાં કાતિલ ઠંડી શરૂ થઈ ગઈ છે, જેમાં નલિયા અને કંડલામાં તાપમાન બાર ડિગ્રી, ડીસામાં તેર ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી, જ્યારે અમદાવાદમાં પારો સોળ ડિગ્રી નોંધાયો. અમદાવાદ સહિત રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનનો પારો બેથી અઢી ડિગ્રી જેટલો ઉંચકાયો છે.
मोस्टली ड्राई रहने का संभावना है, बारिश होने का ज़्यादा संभावना नहीं है, लेकिन कहीं एक आध जगह में वेरी लाइट रेन हो सकता है, ड्रिजलिंग जैसे हो सकता है, ट्रेस जैसे हो सकता है, उससे ज़्यादा बारिश होने का कोई संभावना नहीं है। कौन सा डिस्ट्रिक्ट? जैसे सौराष्ट्र में बेसिकली अमरेली में छुटपुट हो सकता है, इवन राजकोट में होने का संभावना है, पोरबंदर में हो सकता है, द्वारका, इवन कच्छ, कोस्टल कच्छ में भी हो सकता है, लेकिन ना होने का चांसेस ज़्यादा है। बहुत कम चांस है कि लाइट रेन, एक्सट्रीम मतलब वेरी लाइट रेन हो सकता है।
कारण क्या है?
अभी फ़िलहाल जो विंड अपर लेवल में सात सौ मिलीबार लेवल में अपर लेवल में विंड जो है वो अरबियन सी से मॉइस्चर लेके आता है, आ, उसके कारण से, लेकिन विंड स्पीड काफ़ी स्ट्रांग है। क्लाउड मोस्टली बनेगा, डिसिपेट बहुत जल्दी हो जाएगा, हो सकता है।
શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર મંદિરના ગર્ભગૃહના અઢાર દરવાજામાંથી ચૌદ દરવાજા સોનાના પ્લેટેડ હશે અને તમામ પેન્ડિંગ કામ જાન્યુઆરીના પ્રથમ સપ્તાહ સુધીમાં પૂર્ણ થઈ જશે. ટ્રસ્ટ મુજબ સલામતી અને સુંદરતા સાથે કોઈ બાંધછોડ ન થાય તેની ખાતરી કરવામાં આવી છે. સાથે કાર્ય સુવ્યવસ્થિત રીતે થાય તે સુનિશ્ચિત કરવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
प्राण प्रतिष्ठा के पहले बिल्कुल हर चीज़ तैयार हो जाएगी। दरवाजे के साथ साथ जो भी और भी काम चल रहे हैं सब पूर्ण हो जाएंगे।
कितने दरवाजे लगाए?
दरवाजे चौदह प्रथम तल, चौदह द्वितीय तल और अट्ठारह गर्भगृह में लगेंगे, जिसमें चौदह स्वर्ण जड़ित होंगे और चार सादा रहेंगे।
ये स्वर्ण जड़ित दरवाजे कहाँ बनाए जा रहे हैं?
ये सब दिल्ली के सुनार जो हैं वो उसको तैयार कर रहे हैं। जितने हमारे यहाँ काम करने वाले लोग हैं, एल एन टी के इंजीनियर्स हैं, टाटा के इंजीनियर्स हैं, हमारे जो अपने ट्रस्ट की तरफ से देख रेख करने वाले इंजीनियर्स हैं, सब आईटीएंस हैं और सब लोग हर चीज़ की एक एक चीज़ की बारीकी से देख रहे हैं कि कहीं कोई चीज़ में कमी ना दिखाई दे और कोई सुंदरता में और उसके सौंदर्य में कोई अंतर ना आए।
આવતા મહિને જાન્યુઆરીમાં યોજાનારા રામલલ્લાના અભિષેક સમારોહના કારણે અમદાવાદથી અયોધ્યાની ફ્લાઇટ ટિકિટ્સના ભાવ વધી ગયા છે. બીજી બાજુ ટ્રેનમાં પણ બુકિંગ ફૂલ થઈ ગયા છે. ત્યારે ભારતીય રેલવેએ પણ અમદાવાદથી અયોધ્યા માટે રિઝર્વેશનની વધતી માંગને પહોંચી વળવા માટે ત્રણ સ્પેશિયલ ટ્રેનની જાહેરાત કરી છે. બાવીસ જાન્યુઆરીના રોજ યોજાનારા ભવ્ય મહોત્સવના સાક્ષી બનવા માટે મોટી સંખ્યામાં લોકો ગુજરાતથી અયોધ્યા પહોંચે તેવી અપેક્ષા. ભારે ભીડની સંભાવનાના કારણે સ્થાનિક ટૂર ઓપરેટર્સ ખાસ ચાર્ટર ફ્લાઇટ્સ ચલાવવા માટે પણ તૈયાર છે.
जनवरी के महीने और फरवरी के महीने में शादी का ओकेजन भी है और अयोध्या में एक जो कार्यक्रम होने जा रहा है, तो उस टाइम अगर हमारे गुजरात से जो यात्री जाना चाहते हैं उसके लिए अगर ट्रेनों के अंदर ज़्यादा रश जाएगा या वेटिंग बहुत ज़्यादा जाएगी तो रेल प्रशासन रेल मंत्रालय के निर्देशन पर विशेष ट्रेन चलाने की व्यवस्था भी कर सकता है।
खास करके बात करते हैं तो अभी जो अयोध्या के लिए इंडिगो की फ्लाइट शुरू की है और पैंतीस सौ रुपये से ही उन्होंने टिकट का बुकिंग शुरू कर दिया था रेट। आज वो बीस बीस हजार रुपये में भी टिकट वहाँ पे उद्घाटन के टाइम में रेट फ्लाइट का देखने को मिल रहा है। जो जाने वालों की संख्या है वो इतनी ज़्यादा है कि शायद और तीन फ्लाइट चार्टर करनी पड़े, तो हम टूर ऑपरेटर उसके लिए भी तैयार है कि अगर ज़्यादा डिमांड आई तो यहाँ से चार्टर का ऑपरेट कंपनियों के साथ बैठ के चार्टर ऑपरेट करेंगे।
ભગવાન શ્રીરામની ચાંદીની બનેલી ચરણ પાદુકા હાલ દ્વારકામાં છે. આ ચરણ પાદુકાને અયોધ્યા લઈ જવામાં આવશે, જેને નિર્માણાધીન રામ મંદિરમાં મૂકવામાં આવશે. આ ચરણ પાદુકાઓ રામ ભક્ત શ્રીચલ નિવાસન દ્વારા આઠ કિલોગ્રામ ચાંદી અને એક કિલોગ્રામ સોનાથી બનાવવામાં આવી છે. શ્રીચલ નિવાસને રામ મંદિરના પાયામાં ઉપયોગમાં લેવાતી પાંચ ચાંદીની ઈંટો પણ બનાવી હતી. અયોધ્યામાં રામ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન બાવીસમી જાન્યુઆરીએ થવા જઈ રહ્યું છે, ત્યારે હાલ દેશભરમાં ઉત્સાહનો માહોલ છે.
हमने गुजरात की तरफ से इनसे रिक्वेस्ट किया कि यहाँ पे भी आओ, भक्तजन का उद्धार हो जाएगा यहाँ पे। तो इन्होंने हम हमारी बात सुनी और यहाँ पे भी आ गए। आज हम द्वारकाधीश में भी पहुँच गए हैं और द्वारकाधीश का भी दर्शन कर लिया। हम बहुत खुश हैं, सब लोगों ने इनका दर्शन भी प्राप्त किया है। अभी इसके ऊपर एक किलो सोना और चढ़ेगा, ये अयोध्या में उद्घाटन समारोह में पेश कर दिया जाएंगे और मंदिर में चला जाएगा। ये तुरंत इन्होंने चांदनी की पांच ईंटें लगाया, वो शिलान्यास में जो यूज़ किया वो इन्होंने ही बनाया था। उसके बाद ये चरण पादुका ने इन्होंने बनाया, ये चांदनी की चरण पादुका बनाई आठ किलो की, और ये लेके पूरा जो राम जी के वनवास का जो पथ था अयोध्या से लेके रामेश्वरम तक, फिर रामेश्वरम से वापस जाने का इनका इच्छा था तो वहाँ से शुरू किया और ये वापस इंदौर तक पहुँच गए। जाते।
અયોધ્યામાં ભગવાન રામના ભવ્ય મંદિરના નિર્માણનું કાર્ય પૂરજોશમાં શિલ્પશાસ્ત્ર પ્રમાણે ચાલી રહ્યું છે, ત્યારે મંદિર સાથે સંકળાયેલી અનેક વસ્તુઓ ગુજરાતમાં તૈયાર કરવામાં આવી રહી છે, જે પૈકી મંદિરનો મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવતો ધ્વજદંડ અમદાવાદમાં તૈયાર કરવામાં આવ્યો છે, જેની વિવિધ સંતો મહંતોની ઉપસ્થિતિમાં પૂજન વિધિ યોજાઈ હતી. કોલકાતાના એન્ટલી માર્કેટમાં નાતાલના તહેવાર પહેલાનો માહોલ જામ્યો છે. અહીં લોકો આગામી ક્રિસમસ તહેવાર માટેની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. બજારમાં વિવિધ પ્રકારના ક્રિસમસ ટ્રી, સ્ટાર્સ અને અન્ય ડેકોરેટિવ વસ્તુઓ પણ ઉપલબ્ધ છે. ક્રિસમસના તહેવાર દરમિયાન દુકાનદારો પણ સારા વેચાણની અપેક્ષા રાખે છે. જેમ જેમ નાતાલનો તહેવાર નજીક આવી રહ્યો છે, તેમ તેમ એન્ટલી માર્કેટમાં પણ ગ્રાહકોની ભીડ વધવા લાગી છે.
मार्केट तो अभी आज से उठा है, आगे चल के और भी मार्केट उड़ जाएगा। आज का बात से समझ ले, कल से बीस तारीख से या इक्कीस तारीख से इतना सारा भीड़ हो जाता है कि हम लोग संभाल नहीं पाते। तो all item all item paper star, all decoration सभी बिक रहा अच्छा।
પ્લાસ્ટિક અને ડિસ્પોઝલને કારણે પર્યાવરણને થતા નુકસાનને કારણે માટીના વાસણોનો ઉપયોગ ફરી વધવા લાગ્યો છે, ત્યારે ભારતની એક સ્વદેશી કંપનીએ માટીમાંથી એવું રેફ્રિજરેટર તૈયાર કર્યું છે કે જેનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છતાં ઇલેક્ટ્રિસિટી બિલ ઝીરો આવશે.
સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે દસ દિવસીય જીઆઈ મહોત્સવ અને ઓડીઓપી હસ્તકલા બે હજાર ત્રેવીસનું પ્રદર્શન અને વેચાણ માટેનો મેળો યોજાયો છે. ત્યારે આ ભારતની સ્વદેશી કંપની મિટ્ટીકુલ દ્વારા હાથેથી બનાવેલા માટીના વાસણોનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે. અહીં માટીના માટલા, કુકર, કપ, ગ્લાસ સહિત અનેક વસ્તુઓ વેચાણ અને પ્રદર્શન માટે છે. જો કે આ બધા વચ્ચે માટીનું ફ્રીજ હાલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મિટ્ટીકુલ કંપની માટીમાંથી કુકર, ફ્રીજ અને ફિલ્ટર બનાવે છે.
આમ તો માટીના વાસણમાં માટલા, બોટલ, બધી વસ્તુનું વેચાણ કરીએ છીએ, પણ આ વખતે માટીનું ફ્રીજનું અમે ઇન્ડિયામાં પહેલી વાર આવ્યું છે અમારી પાસે અને ઘણો રિસ્પોન્સ સારું મળ્યું છે એનું. અને આ ફ્રીજ વીસ લીટરનું છે અને પાણીનું ટેન્ક, તમને ઉપર પાણીનું ટેન્ક આવી જાય અને પછી શાકભાજીને એવું ને એવું જ રહી. ઝીરો ઇલેક્ટ્રિસિટીમાંથી આ ફ્રીજ પહેલી વાર એવું ઇન્વેન્ટ કર્યું છે. એમાં
આ ફ્રીજ વીજળી વગર માત્ર પાણીની મદદથી ચાલે છે, તેથી આપણે વર્ષે વીજળીની બિલમાં હજારો રૂપિયાની રાહત મેળવી શકીએ છીએ. આ ફ્રીજની ડિઝાઇન પણ આધુનિક અને આકર્ષક છે. આ ઉપરાંત આ ફ્રીજમાં એક અઠવાડિયા સુધી તમે શાકભાજીને સ્ટોર કરી શકો છો અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ ફ્રીજ સૌથી ઉત્તમ વિકલ્પ છે. કંપનીનો દાવો છે કે હાલ માર્કેટમાં ઘણી જગ્યાએ માટીના ફ્રીજ મળી રહ્યા છે, પરંતુ માટીમાંથી આ ફ્રીજનું ઇનોવેશન કરનાર મિટ્ટીકુલ એ પ્રથમ કંપની છે.
એમાં પાણી ભરવાનું, ઉપર ટેન્કમાં તમે પાણી ભરવાનું, એ પાણી ઝરે, જેવી રીતે માટલું ઝરે એ રીતે પાણી ઝરે. એમાંથી શાકભાજી અને ફ્રીજ, અરે શાકભાજી અને ફ્રૂટ્સ બધું તાજું ને તાજું રહે સાત દિવસ માટે અને દૂધ, દહીં એ બધું ચોવીસ કલાક માટે એવું ને એવું જ રહે.
સુરતના વનિતા વિશ્રામ ખાતે ચાલી રહેલા એક્ઝિબિશનમાં જોવા મળેલું આ ફ્રીજ હાલ સુરતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ ફક્ત માટીનું ફ્રીજ જ નહીં, પરંતુ તેને માટલા તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય છે અને તે વીસ લીટર જેટલા પાણીનું સ્ટોરેજ કરી શકે છે. Praveg TV, Surat.
કેન્દ્રીય આરોગ્ય વિભાગની એક બેઠક અત્યારે ચાલી રહી હતી, પરંતુ તે દિશામાં આપણે માહિતગાર થઈએ તે પહેલા એક ખાસ અહેવાલ પર નજર કરી લઈએ. એકદમ ખતરનાક બીમારી માનવામાં આવતી થેલેસેમિયાની બીમારી મોટાભાગે બાળકોમાં જોવા મળતી હોય છે અને આજે પણ દેશમાં અનેક બાળકો આ જીવલેણ બીમારીથી પીડાઈ રહ્યા છે. ત્યારે દેશને થેલેસેમિયા મુક્ત બનાવવા માટે રોટરી ક્લબ દ્વારા ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
થેલેસેમિયા એક ગંભીર બીમારી છે અને મોટેભાગે આ બીમારી બાળકોમાં જોવા મળતી હોય છે. આ બીમારીથી પીડાતા બાળકના શરીરમાં ઉત્પાદન થતું રક્ત ખૂબ જ ઝડપથી નાશ પામતું હોય છે અને તેના લીધે બાળક અશક્ત થઈ જતું હોય છે અને આ બીમારીથી પીડાઈ રહેલા બાળકોને નિયમિત રીતે નવું રક્ત શરીરમાં આપવું પડતું હોય છે. ઘણીવાર રક્તની અછતના લીધે થેલેસેમિયાગ્રસ્ત દર્દી મોતને પણ ભેટતું હોય છે. ત્યારે આ બીમારીની જડ સુધી પહોંચી તેને દેશમાંથી નાબૂદ કરવા માટે રોટરી ક્લબ દ્વારા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત લોકોને થેલેસેમિયાની બીમારીથી અવગત કરવા અને તેનાથી બચવાના ઉપાયો વિશે જાગૃત કરવામાં આવી રહ્યા છે.
Rotary District three zero double five સત્તર ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર થેલેસેમિયા અવેરનેસ વીકની ઉજવણી કરી રહ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં થેલેસેમિયા રોગની જાગૃતિ ફેલાવવાનો છે. તો આ થેલેસેમિયા રોગ એટલે જો માતા અને પિતા બંનેમાં થેલેસેમિયા માઇનર, એટલે કે જો માતા પિતા કેરિયર હોય તો તેમના પચાસ ટકા બાળકોમાં આ રોગ થેલેસેમિયા મેજર તરીકે આવે છે. આ એક આનુવંશિક બીમારી છે અને આવા બાળકોમાં હિમોગ્લોબિનમાં જે ગ્લોબિન પાર્ટમાં બીટા ચેઇન હોય તેના બંધારણમાં ખામી હોય છે. તેથી આવા બાળકોમાં લોહી તો બને છે, પરંતુ તે ઝડપથી નાશ પામે છે અને આવા બાળકોમાં લોહીની ઉણપ સતત વર્તાયા કરે છે.
થેલેસેમિયાની બીમારી એ અનુવાંશિક બીમારી છે. જે માતા પિતામાં થેલેસેમિયા માઇનોર હોય તેમના બાળકોમાં આ બીમારીનું આવવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે. જેથી આ બીમારીને અટકાવવા માટે લોકોએ લગ્ન કરતાં પહેલાં જે રીતે કુંડળી મેળવતા હોય છે તેવી રીતે સ્ત્રી અને પુરુષનું થેલેસેમિયાનું સ્ક્રીનિંગ કરવું જોઈએ, તો આ બીમારીને આપણે નાબૂદ કરી શકીએ છીએ. થેલેસેમિયાને અટકાવવા અને નાબૂદ કરવા માટે લોકોમાં કેટલીક જાગૃતિ લાવવી જરૂરી છે. જે રીતે યુવક અને યુવતીના લગ્ન પહેલાં તેમનું થેલેસેમિયાનું સ્ક્રીનિંગ કરવામાં આવે અને થેલેસેમિયા મુક્ત યુવક યુવતીના જ લગ્ન કરવામાં આવે તો આ બીમારીને નાબૂદ કરી શકાય છે.
દર્દીઓને જો આપણે ઓળખી શકીએ યુવાન અથવા યુવતીઓમાં, તો એ અરસપરસ જો લગ્ન ન કરે તો થેલેસેમિયા સંપૂર્ણપણે નાબૂદ થઈ શકે છે અને વિશ્વના ઘણા દેશોમાં આ રીતે થેલેસેમિયા નાબૂદ થઈ ગયેલ છે. એટલે આ અનુસંધાનમાં રોટરી ક્લબ ડીસા દ્વારા રાયલા જે દાંતીવાડા મુકામે યોજાય છે, તેમાં એકસો ત્રીસ યુવાન અને યુવતીઓનું free screening test Indian Red Cross સોસાયટીના સહયોગથી ગોઠવવામાં આવેલ છે.
થેલેસેમિયાની બીમારી ગંભીર બીમારી છે અને દેશમાં અનેક બાળકો આ બીમારીના લીધે મૃત્યુ પામતા હોય છે. ત્યારે રોટરી ક્લબ અને બાલ રોગના નિષ્ણાંતો થેલેસેમિયાથી બચવા માટે જે રીતે યુવક અને યુવતીના લગ્નની કુંડળીની જેમ થેલેસેમિયાનું સ્ક્રીનિંગ કરાવવું જરૂરી છે અને આ રીતે દેશમાંથી થેલેસેમિયાને નાબૂદ કરવામાં સફળતા મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.
આજકાલ લોકો ખેતીથી દૂર થઈને નોકરી કરવાનું વધુ પસંદ કરી રહ્યા છે. આ બધા જ સમાચારો આપણે જોઈશું થોડી વારમાં, પરંતુ અત્યારે મને આપશો રજા. નમસ્કાર.